મિત્રો, આજે હું તમારી માટે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો આ ગાડી લઈને આવ્યો છું, જે સસ્તા બજેટમાં ગાડી છે, ઘરઘરાવ ગાડી છે. આપણે વિડીયોમાં આગળ માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તે જણાવેલું છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ગાડી વિશે વાતચીત કરીએ. તો ગાડી છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો. આ ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર ચૌદનો દસમો મહિનો છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીનો એક ઓનર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે. સિક્વન્શિયલ કીટ, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી છે. ગાડીનો વીમો ચાલુ છે. ગાડીમાં એસી પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે. કંપની મ્યુઝિક સિસ્ટમ છે. ટાયરની વાત કરીએ તો ટાયર એકદમ નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. આ ગાડી જેન્યુઅન એક્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં સેન્ટ્રલ લોકની સુવિધા પણ છે, સાથે બે ચાવી પણ છે. ઇન્ટેરિયરની વાત કરીએ તો ગાડીમાં ઇન્ટેરિયર એકદમ સારી કન્ડિશનમાં છે. સીટ કવર નવા છે. આખી ગાડીમાં કોઈ પણ જગ્યાએ કાટ કે સડો નથી. એકદમ ચોખ્ખી ગાડી છે. ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કન્ડિશનની વાત કરીએ તો ફર્સ્ટ ક્લાસ કન્ડિશન છે. શોરૂમ જેવી ગાડી છે. ગાડીમાં કોઈ પણ જાતના રૂપિયાનો ખર્ચો નથી. જે કોઈ મારા દર્શક મિત્રોને આ ગાડી જોવાની ઈચ્છા થાય તો ગાડી તમને રાજુલા જોવા મળશે. વાહન માલિકનો નંબર આપણે વિડીયોની સ્ક્રીન પર આપેલો છે, તેથી તમે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જે કોઈ મારા દર્શક મિત્રો ગાડી રૂબરૂ જોવા જાય તો વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી લેવી, જેથી જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. અને હા મિત્રો, આપણે દ્વારા ફક્ત ગાડીની જાહેરાત કરવામાં આવશે, કોઈ પણ પ્રકારની જવાબદારી લેવામાં આવતી નથી. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો વાહન માલિકે આ ગાડીની કિંમત એક લાખ પંચોતેર હજાર રાખી છે. કિંમતમાં રૂબરૂમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, તો તમે વાહન માલિક સાથે ફોનમાં વાતચીત કરી ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને જો કોઈ મારા દર્શક મિત્રો આપણી ચેનલથી ગાડીનો કોન્ટેક્ટ કરશે તો તેમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તમારે ફક્ત આપણી ચેનલનું નામ આપવાનું રહેશે, એટલે તમને કિંમતમાં થોડું ઘણું માન કરી આપવામાં આવશે.